આપ જોઈ રહ્યા છો, આ છે કોબરા સાપ. જો મિત્રો, આ સાપને પકડી અને હું સારી જગ્યા પર મૂકવા જવાનો પ્રયત્ન કરી રહ્યો છું ભાઈઓ. તો આપને ત્યાં કોઈ બી જગ્યાએ સાપ દેખાય તો તાત્કાલિક આપની રેસ્ક્યુ ટીમને જાણ કરવી. તે તરત જ સાપને પકડીને લઈ જશે અને સારી જગ્યા પર મૂકી આવશે. તો ફોન કરવાનું ભૂલતા નહીં અને આપણા બાળકોને સાપ આવે ત્યાંથી દૂર જરૂર રાખવા, એવી મારી વિનંતી છે.
પછી
ભલે ભાઈઓ, તો આ સાપને હું, આપ જોઈ રહ્યા છો કે હું આ થેલીને અંદર મૂકી રહ્યો છું ભાઈઓ, અને સારી જગ્યા પર મૂકવા જઈ રહ્યો છું ભાઈ. આ સાપને હું અંદર મૂકી રહ્યો છું ભાઈઓ, અને હું સારી જગ્યા પર આ સાપને છોડવા માટે જવાનો પ્રયત્ન કરી રહ્યો છું.
ફાટેલું છે ને?
ફાટેલી જ બધી, બસ બસ.